કોઈ દબાવવાનું નથી હું આવું છું નીકળી ગયો છું બધા આવી જાઉં એટલે હું કેવા માંગો છું સાબિત કરવા ને ધમકાયા હા તો તમે મારા પર છે ને પુરાવા સાથે ફરિયાદ કરો એમને ધમકાવવા આવ્યું માણિક મેળવું છું એટલે હા એટલે ધમકાવ્યા હોય તમે ટીડીઓ ધમકાયા એ મને ખબર પડી એટલે હું મારા આયોજન ની ફાઇલ લઈને આવ્યો હતો એમનો સ્ટાફ અહીંયા હતો એમના એસો બેઠો શું કામ ભાગી ગયા તમે અહીંયા નકલી કચેરી પકડાઈ ત્યારે કેમ ગાડી લઈને નથી દોડી આવ્યા કઈ નથી શાળામાં શિક્ષકો ખુલાસો કરીને ખુલાસો કરવા અહીંયા કયો વિસ્તાર છે ખુલાસો કરો મારા નામનો ખુલાસો કરવાનો કોઈ જરૂર તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમે વિરમ મળવા માટે આવ્યો કે તમે ઢીડન ધમકાય મને ખબર પડી મળશે પૂછું એટલે માહોલ બગાડવાની ખોપ બિલકુલ નહીં બિલકુલ નહીં જમાવાનો

દર વખત તમારી જેમ ટોળામાં નથી આવ્યા ટોળામાં તમે જાહેરામ પણ આપ્યું છે મુખ્ય લોકો આવ્યા છે દર વખતે તમને છે ને દર વખતે ટેપ પડી ગયેલી છે જે હોય તો અહિયાં ખુલ્લા ચર્ચા કરો તમને દર વખતે ટેપ પડી જાય એ વાત ટેવ નથી પડી આવ્યા છે અરે એ ટીડીઓ છે ક્લાસ ટુ અધિકારી છે તકલીફ હોય તો એની ફરજ મારી ફરજ છે એને તમને વ્યક્તિગત કેમ ફરજ પડે ધ્યાન આવી જાય કમલમાં અમે વી વી કરોડના કમલોમાં બનાવ્યા તો રીતના માહોલ બગાડવાનો દોડી નહી આવ્યા ધારાસભ્ય ચાર તારીખે ખબર પડે ચાર તારીખે ખબર પડશે તમારે સમજવું દર વખતે તૂટી પડો ભાન આવી જોઈએ તમને હું ધારાસભ્ય છું

મને ફોન નહી થયો તમારાથી તમને ફોન તમે શું કરવા દઉં કામ મેં મારી તમારે કંચુપાત ની કરવા પડે તમારે જરા બી

ધારૂ વૈષ્ણવ આ દારૂ વેચવા વાળા સમજાવો દારૂ વેચવા વાળા ને સમજાવો કોણ સાવકાર છું બોલો મેં એના જેવા દારૂ નથી વેચતો ડી ક્વોલિટીનો નો દારૂ મેં નથી વેચતો ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો મારે કોઈ આગળ એના સંદર એ દારૂ વેચવા વાળા ને બુટલેગર ને લઈ ફરો છો શરમ આવે શરમ સાંસદ થઈને બુટલેગર લઈ ફરો છો

ચાલો તું એકલો ટોપી છે પાંચસો જણા આવો ને આવો ને પાંચસો જણા આવો હલો ભાઈ આવો ચાલો ને તમે તો ચર્ચા કરો